આજે નવસારીમાં લુન્સીકુઈ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે શરૂ થયેલી એનપીએલ સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટના પ્રથમ દિવસે દેવજી 11 અને આર્યા 11 વચ્ચે પ્રથમ મેચ રમાઈ હતી. Navsari ખાતે આજે એનપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજકો દ્વારા ત્રીજી સિઝન ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ટુર્નામેન્ટની પ્રથમ મેચ દેવજી 11 અને આર્યા 11 વચ્ચે રમાઈ હતી, જેમાં દેવજી 11એ ટોસ જીતી અને આર્યા 11ને પ્રથમ દાવ લેવા માટે આમંત્રણ આપ્યું હતું, જેમાં આર્યા 11એ પ્રથમ બેટિંગ કરી 20 ઓવરમાં 4 વિકેટના ભોગે 155 રન કર્યા હતા, જેમાં શીલ દરજીએ 23, દક્ષ પરમારે 23, મિલન મિસ્ત્રીએ 27, મોન્ટુ પટેલ not out 34 તેમજ એસએમએ not out રહીને 21 રન બનાવ્યા હતા, જેમાં ઋતુરાજ ક્ષત્રિય 1, અભિષેક પટેલે 1 તેમજ હર્ષે 2 વિકેટ લીધી હતી. ત્યારે આર્યા 11 દ્વારા આપવામાં આવેલા 155 રનના ટાર્ગેટ સામે દેવજી 11 16.1 ઓવરમાં 99 રન બનાવી ઓલ આઉટ થઈ હતા. આર્યા 11નો 56 રને ભવ્ય વિજય થયો હતો, જેમાં દેવજી 11 તરફથી રમતા સૌરવ ચૌહાણે 16 રન, યશ પટેલે 16 રન તેમજ અલસાઝ ખાને 11 રન બનાવ્યા હતા. ત્યારે આર્યા 11ના હર્ષ દેસાઈએ 3 વિકેટ, જ્યારે વિરેન પટેલ, જતીન શાહ તેમજ મન નાયકે બે બે વિકેટો અને મિલન મિસ્ત્રીએ એક વિકેટ લીધી હતી. આમ Navsari પ્રીમિયર લીગની આ સિઝનની પ્રથમ મેચમાં દેવજી 11 સામે આર્યા 11નો 56 રને ભવ્ય વિજય થયો હતો, જેમાં બેસ્ટ બેટ્સમેન તરીકે મોન્ટુ, બેસ્ટ બોલર તરીકે જતીન શાહ તેમજ મેન ઓફ the match તરીકે હર્ષ દેસાઈ વિજેતા બન્યા હતા.
આજે Navsari ના ઐતિહાસિક ગ્રાઉન્ડ લુન્સીકુઈ ઉપર ગ્રીન Navsari, સુંદર Navsari ના અભિયાન હેઠળ એનપીએલની શરૂઆત થઈ રહી છે, ત્યારે પ્રથમ મેચના માલિક તરીકે મને ખૂબ ગર્વ થાય છે કે Navsari ના ઐતિહાસિક ગ્રાઉન્ડ ઉપર ખૂબ સુંદર આયોજન કરેલ છે. એનપીએલની ટીમની મહા મહેનતે નહીં તડકો નહીં તાપ જોયા વગર આટલું સરસ ગ્રાઉન્ડને સજાવટ કરી છે, એ બદલ એનપીએલની ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને સાથે સાથે Navsari ની જનતાને એક ખૂબ સરસ ટુર્નામેન્ટ એક મહિના માટે Navsari આખું ક્રિકેટમય બની રહેશે અને Navsari ની જનતાઓને, નાના ભૂલકાઓથી લઈને સિનિયર સિટીઝનોને આ મેચ જોવાનો લાભ મળશે. અને બધાને સૌને વિનંતી છે કે આવો, Navsari ના લુન્સીકુઈ ગ્રાઉન્ડ ઉપર દિવસે એનપીએલ જો અને સાંજે આઈપીએલ જો. ખૂબ સરસ, ખૂબ ખૂબ અભિનંદન.
સાથે પ્રભાકુંજ ઇન્ડિયન્સના ઓનર તરીકે Navsari માં જે Navsari ક્રિકેટ પ્રીમિયમ લીગ જવા મેચ રમવા જે જઈ રહી છે, તેમાં અમે પાર્ટિસિપેટ કર્યું છે અને આજે એની ખૂબ જ સુંદર રીતે શરૂઆત થઈ ગઈ છે. પ્રેસિડેન્ટ શ્રી આરસી પટેલ સાહેબના વરદ હસ્તે આ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકવામાં આવી છે. 27 માર્ચ સુધીના ટુર્નામેન્ટ રમવામાં આવશે અને Navsari ના ખેલાડીઓને સારામાં સારું ક્રિકેટનું પ્લેટફોર્મ મળે એ હેતુથી આ ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે, જેમાં ટોટલ આઠ ટીમોએ પાર્ટિસિપેટ કર્યું છે અને ટોટલ એક ટીમમાં 15 ખેલાડીઓ તરીકે આઠે આઠ ટીમે પાર્ટિસિપેટ કર્યું છે. તો દરેક Navsari ના ખેલાડીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ અને તમે પણ બોલો, ખુશીઓ કી ગુંજ, પ્રભા કુંજ. Thank you very much. Yes, ક્રિકેટનું ગ્રાઉન્ડ બહુ સરસ બનાવી દીધું છે અને Navsari ની ખેલાડી, Navsari ના રમતવીરો માટે ખૂબ જ સુંદર ગ્રાઉન્ડ, એનપીએલ Navsari પ્રીમિયમ લીગ અને એનડીસીએલના સહભાગી આ ગ્રાઉન્ડ તૈયાર થયું છે. તો દરેકને ખૂબ ખૂબ આભાર. Thank you.
Bureau report, NTC News, Navsari.